જય મચ્છુમાં, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. મારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ આજે બનાવવાનો છે આપણે ખજૂર પાક. ખજૂર પાક બનાવવા માટે ખજૂરને તૈયાર કરી અને લઈ લીધો છે. જો તમે જોઈ શકો છો, સળિયા કાઢી લીધા છે.
હવે તો હાલે છે. હે, હાલે તો
આ આપણે કાજુ બદામનો ભૂકો આયરે લીધો છે અને મૂકી દીધું છે ઘી ગરમ કરવા માટે. આમાં ઘી આપણે એડ કર્યું છે ને હવે આ છળિયા કાઢેલો ખજૂર કમ્પ્લીટ કરેલો છે ને એ નાખશું.
વધારે નાખીશ તો ઘી પાકે. તો એકદમ ઠંડુ ન થવા દેતી ગરમ.
હાલો, જો ઘી ગરમ થઈ ગયું છે ને હવે એમાં છે ને આપણે ખજૂર નાખી દઈએ.
બસ.
પેલા છરી ગઈ છે જો મારે. હાલો, ખજૂર આપણે ઓગળવા માંડ્યો છે ને ગેસ રાખશું એકદમ ધીરો અને મીડિયમ રાખવાનો છે, નહીંતર ખજૂર છે એ તરીએ બેસી જાહે, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આવી રીતે તવીથેથી હલાવતું રહેવાનું છે એટલે ખજૂર છે એ એકદમ ઓગળી જાય અને સરસ થઈ જવો જોઈએ કે પેસી રહેવી ન જોઈએ. અને સરસ મજાનું આપણે ઓગાળી લઈશું. ખજૂર ઓગળી જાય ત્યાર પછી આમાં જે એડ કરવાનું છે એ. અને આ આપણે માવા વગર જ તૈયાર કરવાનો છે ખજૂર પાક. અને માવો નહીં હોય તો પણ તમારે ઘરે જ થઈ જશે તૈયાર. જરૂરથી ટ્રાય કરજો એક વખત, બહુ મસ્ત અને સરસ મજાનો બનશે ખજૂર પાક. માવાવાળા ખજૂરને ભૂલાવી દે એવો આ ખજૂર પાક બનશે. જો આપણે કાજુ બદામનો ભૂકો અને ટોપરું નારિયેળનું છીણ આપણે તૈયાર મળી જશે માર્કેટમાં, અથવા તો તમે ઘરે બનાવશો તો પણ હાલશે. તો એ આપણે આની અંદર એડ કરી દીધું છે ને ખજૂર પણ આપણે સરસ મજાનો ઓગળવા માંડ્યો છે. અને આની અંદર આપણે એક ચમચી ખાંડ પણ નથી નાખવાની અને એક ચમચી માવો પણ નથી નાખવાનો અને બનાવવાનો છે ખજૂર પાક. જોવો કેવો બનશે સરસ ગયો છે તૈયાર.
છે ને
ને આપણે આ બિસ્કિટ લેવાનું છે. જો આ બિસ્કિટ વાળો બનાવવાનો છે અને આ બિસ્કિટ તમારે ગમે ત્યાં દુકાને મળી જાહે. આ ગાર્નિશિંગ કરવા માટે બદામના ટુકડા લીધા છે અને આ આપણે ટોપરું લીધું છે રોલ બનાવવા માટે. આવી રીતે ટોપરામાં છે ને આપણે રગદોળવાનું છે અને આવી રીતે થઈ ગયું છે તૈયાર.
ખોટો
આપણે એ જ રીતના છે ને ડબલ બિસ્કિટ મૂકવા હોય તો ડબલ પણ મૂકીને કરી શકો છો. આ આપણે ડબલ બિસ્કિટ મૂક્યા છે ને એક બિસ્કિટ મૂકીને કરવું હોય ને તો પણ તમે કરી શકો છો. તો પતલી ઢેફલી વારવાની. અને આ છે ને આ ડબલ બિસ્કિટની છે એટલે તમે જોઈ શકો છો બહુ જાડી થઈ છે, ઓલી છે ને પતલી થઈ એકદમ. જો આવી રીતના ટુકડા કર્યા છે ને બહુ મસ્ત લાગે, બરફી જેવું થઈ ગયું છે ને.
લાગે મસ્ત હો પણ.
બે કટકા કરવા હોય તો તમે કરી શકો, ચાર કરવા હોય તો કરી શકો. આપણે એકમાંથી ચાર કર્યા છે તો નાની ઢેફલી બનશે, બે કરશો તો સરસ મજાની મોટી ઢેફલી પડશે. થઈ ગયો છે ને ખજૂર રોલ તૈયાર. જો આવી રીતે લગાવતું જવાનું છે તો મસ્ત થઈ જાય. આપણે આમાં ડબલ બિસ્કિટ મૂકેલા છે. પછી આવી રીતે ફરતી છે ને થીંગળી મારતી જવાની, એટલે થીંગળી મારશો ને એટલે અસલ થઈ જાય, બિસ્કિટ ઢકાઈ જવું જોઈએ.
મીંદડી મારતી જાય. લુગડા થીગડા મારે, મામા થીગડા મારે.
હા, હાથમાં સોટવા, હાથમાં ન સોટે જેમ.
ઘી અટાણા શું હોય, ખજૂર ના છોટે આપણે હાથમાં હોય તો ઘી જ છોટે, ઓલું ખજૂરના લુંદાઈ છોટે.
હા હા, ઘી જ સોટે. હા, ઈ પછી હાવ કંટાળો આવે.
હમ તો આપણે બનાવ્યો છે ને એક બિસ્કીટ વાળો રોલ બનાવ્યો છે. એક બિસ્કીટ જ આની અંદર નાખ્યું છે અને આ બે બિસ્કીટ વાળો છે. એટલે આને તમે કટિંગ કરશો ને એટલે સરસ મજાની આવી ઢેફલી દેખાશે. જુઓ, જોતા જ મન થઈ જશે ને ખાવાનું, આવી જ જાઓ. અને પછી જો આ તૈયાર થઈ ગયેલો છે ને એ આપણે હવે ટોપરામાં દોડવાનું છે, એટલે સરસ મજાનું.
હા, આવી જ જાવ બધા.
જો આપણે માવો પણ જરા નથી નાખ્યો ને ખાંડની એક ચમચી પણ નહીં, વગર ખાંડ અને વગર માવાયાથી બની ગયો છે ખજૂર પાક કમ્પ્લીટ. સરસ મજાનો થઈ ગયો છે તૈયાર. તો અમારા ખજૂર પાકની રેસીપી કેવી લાગી મિત્રો
એક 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 લગાડ દે બધાને.
એ અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો, અને નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. આપણે આ રીતે કટિંગ કરવાનું છે ખજૂરનું. જો થઈ ગયો છે ને મસ્ત. એ જ રીતે આપણે બધાના કટકા કરી લઈશું. ડબલ બિસ્કીટનો છે ને સિંગલ બિસ્કીટનો છે એ એમનેમ થેપલી રહેવા દેવાની છે.